અરે ભાઈ, બજારમાં જવા દે રિક્ષામાં. મારા ડોશીના હોનાના ચાંદીના દાગીના ભરેલા છે મોય.
એ ડોહા, ચોર ના ધ્યાન રાખજે.
હા, હા, ધ્યાન રાખજો ભાઈ.
તો ચોર આ લૂંટાઈ ગયા ને તો પૂરું થઈ જશે આજે આપણો.
આ તો હર હર કળિયુગ આવ્યો છે ને, કે હર હર કળિયુગ આવ્યો કે એ હર કળિયુગ આવ્યો, હર હર કળિયુગ આવ્યો.
હું આટલો ઉભી રાખું રિક્ષા એટલે ઉતરી જવાનું.
હા, કોક આવ્યું ભાઈ.
લે મારે મારે પેલા મન ના કરે, કટકો મારી દીધો લે.
અરે
લે ચો લઈ ગયો ઠેલો.
અરે અરે, થેલો લઈ જા ભાઈ, થેલો લઈ જા પેલો, થેલો લઈ જા.
લે ઠેલો લઈ ગયો.
દોડો એના પાછળ દોડો, દોડો એના પાછળ દોડો. દોડો લે, હર હર કળિયુગ આવ્યો.
પકડો લે ડોહા બોર
મારા હારો રોટ હતો.
ચો જો.
હા,
ઓમ જો, ઓમ ડોહા,
જંગલમાં
ઓમ જો, ઓમ આ બાજુ ચોક જો,
આમાં તો કન હેડો, પેલા બે ઉભા રહી અને કદાચ ચોરના જોયો હોય તો.
પૂછી જોઈએ. હાલો,
મારા ઓના ચાંદીના દાગીના તને એ લોકો કોઈ લાગે આજે ચોરી થઈ ગઈ.
પણ આ તો હાથમાંથી ચાલુ રિક્ષામાં આવી તો આવી ગયો તો સરિયા દાદી મને તો શું કરું?
બાજુ પેલા બે હરે એવું કર્યું.
એને તો શીખા કશું ધ્યાન જ ના રાખી કે મારે દાગીના બાગીના ભરેલા હતા, હોના હમણાં જ લાયા છે તલોદથી.
આ પેલા બે આગેવાનો ઉભા રહી એમ તેમ પૂછશે.
પેલા આગેવાનો જઈને પૂછું કે ભાઈ, થેલી લઈને એક લૂંટારો નાઠો તો આવ્યો તો ભાઈ હોય એક લૂંટારો અમારી થેલી ઘરહાન બધા લઈને દાગીના હોનાના ને બોનાના હાર ને બાર ને બંગડીઓ લઈને નાઠો છે. કાલે જ તલોદથી લાયા છીએ.
દાગીના માં હતા બધા.
પણ તમે જુઓ તો ખરા, સમય કેવો છે, કળજુગ આવી ગયો છે, કળજુગ. આ તમારા હાથમાંથી લઈ જ જાય ને.
શું થયું વસરામ કાકા? શું થયું વસરામ કાકા?
અરે કહેશે ને લૂંટ થઈ રિક્ષામાં.
ક્યાં, કઈ જગ્યાએ?
તારે
રિક્ષામાં આવતા મારા ડોશીનું બધું લઈ ગયો. હર હર કર્યું ગઈ ગયો છે આ તો.
એટલે મારા હારા કાલે પેલા બે ભાઈ બાપતા ભાઈ ભાઈનું ખૂન કરી નાખ્યું મારા હારા. બોલો,
હા,
તારે
હા, જો તો ખરા, હાર હાર તો કર્યું મારો હારો.
પૂછા ડોશીને, ડોશી આમ હું ઢલી રહ્યો તો એક લઈને જતી રહી.
આજે હા કોઈ ભાઈનો નહીં ભાઈ.
અરે મને બે પાટો મારીને જતી રહી.
એ છે ને, હાથવીને જે સામાન બધો હોય ને એ લઈને જતા રહ્યો, નહીં તો મારશે.
હા,
આડા અવળા બીજા માણસો બેહી રહ્યા હોય એના.
તો ઘરમાંથી લઈ જાય હવે એમ કેવું મારું.
આ ડોહાન મો ના પાડતી હતી કે આપણે નહીં જવી થઈ તો મોને જ નહીં ને.
તારે
દાગીના બાગીના પહેરાતા નહીં તો બધું તારે.
પણ મેં કીધું આ ટૂંકો રસ્તો તો જલ્દી ઘેર પહોંચી ગયા અમે.
રસ્તા ખરાબ, ભયંકર છે.
અને નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને જાણ કરી દો કે આવું થયું છે અમારી યારે.
અમારે જોન કરવી પડશે. આ ઠેલો આ તો મારે તો દસ લાખ ના દાગીના છે બધા.
જાણ કરવી જ પડશે પણ આ
અને આ શું થાય તમારે?
દાગીના મોઘા મોઘા ભાવ કર્યો લાગે.
આ આ મારો ઘેરથી જો
આ તમારે શું છે? ઘેરથી જે લગન બગન કર્યા છે
લઈને નાખેલું હું.
તો તો પછી અવળો કેસ પડશે.
હા હા, કળિયુગ આવી ગયો છે, શું કરીએ?
અરે આપને ખાલી દેશે અને આપને મોકલી દેશે રિમાન્ડ હોમમાં.
લઈને નાઠો.
કેસ કરવા છે ને
અને ફરી જશે તો શું કરશો તમે?
તારે એને કરતા ઘરે જતા રહો હમણાં.
આમાં તમે ત્રણ જણા કોક કરી આલો.
દાગીના બાગીના ભૂલી જાઓ,
હે
તમે ભેગા થઈને ત્રણ જણા કોક કરી આલો.
તમે ત્રણ જણા
દાગીના બાગીના ભૂલી જાઓ. લઈને આવ્યો તો પોલીસ હોતી હે તમારું ભાઈ અમારે લઈ લેવા તમે આવીને બે એમ કહું છું હું.
તારે
હા,
ભલે તમે તો ભારે બારે
અને આ લઈને ભાગે
લઈને આવ્યો પોલીસ
જોવો ને, આટલી તલવાર હતી એ ભાઈ હાથમાં ખોસીને લઈને ગયો છો એમાં.
ક્યાં લઈને આવ્યો તો?
હવે આટલું હથિયાર છે તલવાર જેવું
ખંજર હતું ખંજર.
હા, બસ.
અત્યારે પણ દાગીના કયું જોવો તો ખરા, કળિયુગ આવ્યો છે અત્યારે.
લાય તો
અને તમને ખબર પડે કે નહીં કે આમના હાગામાં હોય તમે ઓળખો છો એમને કોઈને?
બધા સમય કેવો છે? હા, એ તો હવે તો ગળામાં તો ગરું કાપી લઈ જાય ગળામાં.
ત્યારે ત્યારે.
દીદી ને હહર તો કલયુગ ચાલુ થઈ ગયો છે.
પણ હા હા કળિયુગ ચાલુ થઈ ગયો. આપણને તો ખબર હતી કળિયુગ આવ્યો તો હા હા જો
ઘણો દાડો ચકવા ગયા લઈને હોનાના
કળિયુગ
ઘણા દાડો કળિયુગ.
દાગીના લઈ ગયો.
જો અત્યારે કોઈ ભાઈ ભાઈ નો નહીં રહ્યું, શું કરીએ?
આ લોકોને નાખું, પધારી પી નાખું, તમે હા કાંઈ મટાઈ દઉં.
જો હર હર કળિયુગ આવ્યો, અત્યારે લાજ ને મર્યાદા નહીં રહી. હા હા હા
જો કલયુગ આવ્યો.
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો.
તો હા,
બોલો,
આપણે ત્યાં શાંતિથી ઘેર જઈએ આમાં.
આપડે શાંતિથી ઘેર ગયા તો હર હર કળિયુગ છે. અત્યારે તો ભાઈ ભાઈ નો નહીં રહ્યો ને કોઈ કઈનું નહીં રહ્યું. અત્યારે તો નહીં કાકાની કે નહીં બાપાની જોતા શું કરે, આવ્યા લઈને નાખો છો હર હર કળિયુગમાં.
હા,
હર હર કળિયુગમાં આવું કરે છે લોક.
તો હું કરી છે
હા, હર હર કળિયુગ આવ્યો છે.
જો આને કલયુગ કહેવાય.
કળિયુગ કળિયુગ આવ્યો, કળિયુગ
આ કળિયુગ આવ્યો, આ કળિયુગ કહેવાય.
હા,
કળિયુગ આવ્યો. હા, કાળ મટાઈ દઉં દુનિયામાં.
ડોશી આ જો ડોશી આ કળિયુગ આવ્યો કહેવાય.
હા, કાળ મટાઈ.
મને તો જોઈને જ બીક લાગે છે.
મને બીક લાગે છે ને.
ગો ગો મારો આવે છે.
હા જો હર હર કળિયુગ આવ્યો, શું કરીએ કયો?
હા.
ચાલો. હા.